એવી ગોરલ રે એ ગાયુના દૂધ હયા મેં તાહર્યું માં પીધા જો. ગાયુના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવો જો. નવા છરડું ભાભરે ને હલકા મારે રે એ ગોવાળિયા જટ ગાયો લઈને આવો. એને ગોકુળ કહેવાય. જ્યાં ગાયોના છોડ વસતા હોય એના નામ ગોકુળ છે. બાકી પચાસ લાખના બંગલામાં આગળ કૂતરા ભોગો ઇંગ્લિશ ભોગતા હોય ને માથે લખે કે ગોકુલ, એને ગોકુળ ન કહેવાય, શ્વાનઘર કહેવાય. ગોકુળ તો ખરા અર્થની અંદર જ્યાં ગાયોનો વાસ હોય, ગાયોના કુળ જ્યાં ભાંભરડાના નાદ દેતા હોય, એની કોરજી ખરીઓના રજ ઉડીને આરોગ્યમય વાતાવરણ એને બનાવતી હોય, એવા સ્થાનને ગોકુળ કહેવામાં આવ્યું. અને એટલે જ ગોકુળનો રાજા કૃષ્ણ બન્યો, ગાયોનો ગોવાળિયો. અને ગાયોના મહત્વને જગતને બહુ સમજાયું, પણ દુર્ભાગ્ય માનવ સમજી ન શક્યો. એ આપણા કમભાગ્ય છે. આજે ગૌ માતાના પંચગવ્યથી આ જગતનો તો ખેડૂતે દુઃખી થયો. જો તમે અકાળે ચણા પાકી જાય, સુકાઈ જાય, અનેક જાતના રોગ ઈયળો આવે અને એ કેમિકલ્સના ભરપૂર દવા શાકભાજીઓમાં વાપરી અને પોતે તો મરે કેન્સર થઈને, પણ ખાનારા રોગને પણ રોગિષ્ટ કરે. તો આ ગૌ આધારિત ખેતી, ગાયનું ગૌમૂત્ર, ગાયનું દૂધ, ગોળ અને ગાયના છાણનો પાણી, આનો છંટકાવ એકવાર કરો ને અદ્ભુત રિઝલ્ટ જોવું. તમારા ચણા, મગ, લસણ, ડુંગળી, ઘઉં, પછી આ નાળિયેરી વનસ્પતિ કોઈમાં પણ અદ્ભુત રિઝલ્ટ આજે અમે દસ વર્ષથી મેળવ્યું છે. આજે અમારા ચણામાં ક્યારેય ઈયળ આવી જ નથી. આજે અમારા ચણામાં ક્યાંય સુકારો કે રોગ નથી. એ પ્રતાપ, એ કૃપા આ અમારી કામધેનુ સમાન ગૌ માતાની છે. તમે ગૂગલમાં સર્ચ કરો, આજે અમેરિકાની અંદર ગાયની પાસે બેસવાના એ લોકો બે હજાર રૂપિયા એક કલાકનો ચાર્જ લે છે ખાલી ગૌશાળાવાળા. અને આપણે ભારત વર્ષની અંદર કહીએ કે અમે કૃષ્ણના ભગત, ને આંગણે ગાય આવે તા તો લાકડીનો દંડો ઉપાડીને મારવા દોડીએ. આમાં કનૈયો શું શું કરે આપણી ઉપર?
આની આંખમાં આંખ પોરવી અને ક્યારેક તમે જોજો, આ ગૌ માતાના આંખમાં ખાલી આંખ પરોવજો, આની અંદર આની વેદના સમજાશે કે અમારી દૂધણા અમારા વાછરડો નથી પાયા, આ માનવ જાતને અમે પાઈ દીધા. અમારા દીકરાઓએ અમારી સેવા નથી કરી એવા બળદોને અમે માણસોના ખેતર ખેડવા આપી દીધા, અને છતાંય આજે અમારા ઉપર માર પડે. અમારા ગૌચરો ખાઈ ગયા કે રહેવા નથી દીધા, અને પાછા તો કળિયુગના દુર્યોધન એમ કહી કે અમારા ખેતરમાં ગાયો ઘૂસી જાય. અરે પણ તમારા આત્માને ઉપર હાથ મૂકીને કોકથી પૂછો તો ખરા કે ગાયો તમારા ખેતરમાં ઘૂસી ગઈ કે તમે ગાયોના ગૌચરના ખેતરમાં ઘૂસી ગયા છો? અને એને કારણે ગાયોને રસ્તા ઉપર રઝળવું પડે, પ્લાસ્ટિક ખાવા પડે, રોગિષ્ટ બનવું પડે. હમ એનું ક્યાંય લેવા નથી દીધું. ઔષધિવાળા ગૌચરો ગામે ગામ હતા, એને આપણે હડપ કરી ગયા અને ખાઈ ગયા. ગૌચરોના ખેડનારા કે ગૌચરોના કબજો કરનારા ક્યારેય સુખી નહીં થાય. આ ગૌ માતા ને ક્યારે એની માથે કૃપા નહીં વરસે. તમે ક્યારેક આ ભૂમિમાં તો જાગો. એટલે ગૌ માતાને શરણે જાઓ, ગૌ માતાને વંદન કરો, એના ગૌચરો જે તમે લઈ લીધેલા છે એ પાછા પરત કરો. બાકી ખાલી ચાંદીની ગાયોના હજારો વીઘાના ગૌચરો ખેડી નાખનારા પાછા ધર્માદાના લાખોના યજ્ઞને કાર્યો કરે, કથાઓ કરે અને એમાં ચાંદીની ગાયોના પૂજન કરે. અરે ચાંદીની ગાય નહીં ગોબર આપે, નહીં ગૌમૂત્ર આપે, નહીં વાઇબ્રેશન આપે. આ નાટક રહેવા દો અને ખરી ગાયોના ખરા અર્થમાં તમે પૂજન કરો અને ગૌ માતાને સુખી કરો તો જ તમે સુખી થશો, તો જ દેશ સુખી થશે. ગાય બચશે તો દેશ બચશે, ગાય બચશે તો જ આરોગ્ય બચશે. નહીતર કરોડો રૂપિયાની હોસ્પિટલો તમને બચાવી નહીં શકે, લાખોના ઓપરેશનો પણ તમને બચાવી નહીં શકે. એવી ગાય આજે એમ કહેવામાં આવે છે કે દ્વારકાની દોઢીએ જઈને પોકાર કરે કે હે કનૈયા, તું ગોકુળમાં હતો અને યમુનાને